નમસ્કાર પશુપાલક મિત્રો, કેમ છો? મજામાં? જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો અત્યારે ઉમરકોટ વિઝિટમાં જાઉં છું અને વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલે ફૂલ. જોકે વરસાદ તો સવારનો ચાલુ જ છે, વચમાં અડધી કલાક વિરામ લીધો હતો અને પાછો ચાલુ થઈ ગયો છે અને વિઝિટમાં જવું છે. હાલો આજે તો ચાલુ વરસાદમાં વિઝિટ કરી તમને દેખાડું. ઉમરકોટ જાઉં છું. બે ભેંસો આપણે મિત્ર છે એના ભાઈની બે ભેંસ ચેક કરવાની છે, તો હાલો જાય ચાલુ વરસાદમાં અને ભેંસ ચેક કરી. જો મિત્રો, વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે અને બે બાજુ ખેતરોમાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા, ખેતર હું ની બહાર પાણી નીકળી ગયા છે અને વરસાદ ચાલુ જ છે. જો મિત્રો, હવે આ તમે મારી પાછળ જોઈ શકો છો, આ ભેંસ રહીને એ એક ઊભી અને બેઠી, બે ભેંસને ચેક કરવાની છે. અને જો વરસાદ ચાલુ જ છે અને થોડોક ધીમો પડ્યો છે, તો ગાયો ગા ચેક કરી નાખી. જો, શું નામ છે તમારું?
ઇનુસ.
આપણે ભાઈ ઈલુભાઈ ના ભાઈ, ઈલુભાઈ તો આપણા મિત્ર છે. યુનિસભાઈની ભેંસ ચેક કરવાની છે, એક ચેક કરવાની છે. તો હાલો, કેટલા મહિના ગાભણી કઈ ખબર?
ચાર પૂરા.
ચાર મહિના થઈ ગયા છે ને?
હા, બે સુબલાના પાડે ફરેલ છે.
આડે ફેરે તો બીજદાન કરાવેલું છે. બરોબર.
એ લે ફરી નહીં આવડજો.
તમારે હવે વોટરપ્રૂફ મોબાઈલ લઈ લેવાય.
વાત હાલે વોટરપ્રૂફ.
હાલો રેડી મિત્રો, જો આ ચેક કરી નાખી છે અને કમ્પ્લીટ ચાર મહિના ગાભણ છે.
ગાભણી છે,
અને હવે આના પગ છોડો. જો મિત્રો, વરસાદ પાછો ફૂલ ચાલુ થઈ ગયો અને ચાલુ વરસાદમાં ભેંસ ચેક કરવાની છે. ચેક કરી નાખી ને બીજી કરવાની છે. આને કેટલો ટાઈમ થયો?
બે આઠ આઠ દીના ફેરે જ છે.
આઠ દિવસ.
નકર મારે આજ મુહૂર્ત કઢાવવું હતું. મેં કીધું હારા ગોરદા પાસે જાવ, બેયનું ભેરું થતું નથી. મેં કીધું કે મુહૂર્ત કઢવી આવું. મહિના દી થયા.
આજનું જવાનું ક્યાં કેન્સલ કરી નાખ્યું મેં જવાનું, મેં નથી જવું આજે.
આ ગોમટા જતો હતો, તમારો ફોન આવ્યો ને, મેં કીધું ભાઈ ઈ જી થાય. મેં કીધું નકર આ હે ને ભડેલિયા સાહેબ બાજુ એ જાવ ને, મેં કીધું રાજકોટ પછી ભેરું નહીં થાય.
વારો નથી આવતો કા?
હા,
આ વિયાણીને કેટલો ટાઈમ થયો ભેંસ?
આને જાજો ટાઈમ થઈ ગયો છે લગભગ.
આને જ જાજો ટાઈમ થઈ ગયો.
મારો જ જરીક માથે જોર કરે. મારો મારો હરે હરે મારો
જોર કરે તો ઘણી વાર.
મારો મારો ખાલી પકડો તું.
આ પાછું ઓમ મોટી ભેં રહી ને એના હિસાબે ઓલું થાય ને.
ના ના, જોર કરે એટલે થઈ ગયું.
ચાર મહિના આ પેલા ફેરી હતી કે ઓલી પેલા ફેરી હતી?
પેલા ઓલી ફેરી હતી.
પેલા આ ફેરી છે, પછી આ ફેરી છે.
આઠ દી નો ફેર છે. આઠ દિનો જ હતી.
જાજો ફેરે નથી.
હમ
ઓલી કંઈક એકવીસ તારીખે કેમ કે બાવીસ તારીખે એકવીસ તારીખે ફેરી છે અને આ ત્રીજા ચોથા દિવસ પાછી વાહ લગ્ન લઈને ગયા હતા.
હમ
આને હું નીલું વધારે લઈને ગયા હતા અને હું આપણા ઉમરકોટ ફરીને પછી આમ લઈ ગયા હતા.
આ ગાભણ હે. હાલો મિત્ર, ખુશીના સમાચાર હે, બે ભેંસ ગાભણ નીકળી છે.
બે બે ગાભણી. હા,
જો મિત્રો બે ભેંસ ચેક કરી, તમે જોયું આપણે ચેક કરી એમ, બે માંથી બે બે ગાભણ નીકળી.
હું ભલે રાખતો અને આને કઈ ધંધો નથી.
અને આપણે ઈલુભાઈની ચેક કરી હતી ચાર, એ પેલો વેલો વિડીયો આપણે બનાવ્યો હતો ચાર ભેંસનો તપાસ કરવાનો,
ત્યાં બાજુમાં જઈને બોલતો એને કે આને કઈ ધંધો નથી વિડીયો ઉતાર્યા સિવાય.
હા, પાણી આ આયા ભાઈ.
એમાંથી બે જ ગાભણ નીકળી, આની એના ભાઈની બે બે ગાભણ નીકળી. ને જો વરસાદ ફૂલ ચાલુ છે ને ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે.
વરસાદ દેવા વાળી ચાલુ થઈ ગયો.